જૂનાગઢ વેરહાઉસ ખાતેથી 5100 EVM મશીનો રાજકીય પક્ષોની હાજરીમાં રવાના કરવામાં આવ્યા. આગામી લોકસભા ચૂંટણી અનુસંધાને EVM machine રવાના કરવામાં આવ્યા. સાથે માણાવદર વિધાનસભા માટે પણ EVM મશીનો મોકલવામાં આવ્યા. જિલ્લાના મતદાન મથકના સ્ટ્રોંગ રૂમ સુધી EVM મશીનો રવાના કરવામાં આવ્યા છે.
લોકસભા 2024ની ચૂંટણીના અનુસંધાને અને માણાવદર બાય ઇલેક્શન ના અનુસંધાને ગઈકાલે અમે રાજકીય પક્ષોની હાજરીમાં અને વિડીયોગ્રાફી હેઠળ EVM વીવીપેટનું રેન્ડમાઇઝેશન જે પ્રથમ રાઉન્ડ હોય છે એ પૂરો કર્યો હતો. ઉપસ્થિત રાજકીય પક્ષો હતા એ લોકોને EVM અને વીવીપેટના રેન્ડમાઇઝેશનનું જે લિસ્ટ છે એ પણ એમને આપવામાં આવ્યું હતું. આજે એ કાર્યક્રમને આગળ વધારતા દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીમાં અમારે જે રેન્ડમાઇઝ થયેલા EVM VVPAT જે હોય એ પહોંચાડવાના હોય છે. એના માટે અહીંયા જિલ્લા કક્ષાના જે વેરહાઉસ ખાતે આખી આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આમાં પણ અમે ટ્રાન્સપરન્ટ રીતે આખી પ્રક્રિયા યોજાય તમામ રાજકીય પક્ષોને પણ જાણ કરવામાં આવી છે અને વિડીયોગ્રાફી હેઠળ આ તમામ પ્રક્રિયા ચાલી રહી છે. આજ સાંજ સુધીમાં લોકસભા ચૂંટણીના માટે લગભગ 5100 જેટલા EVM VVPAT અને માણાવદર બાય ઇલેક્શન માટે લગભગ 1000 જેટલા EVM VVPAT છે એ એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીમાં જે બનાવેલા જે અમારા સ્ટ્રોંગ રૂમ છે એમાં પહોંચાડી દેવામાં, બંધ બોડીના વ્હીકલ હશે જેમાં પહોંચાડવામાં આવશે અને આ જે વ્હીકલ છે એમાં વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમ પર લગાડવામાં આવશે, જેથી એક ટ્રાન્સપરન્ટ રીતે આખી આ પ્રક્રિયા પૂરી થાય એ અમે સુનિશ્ચિત કરી રહ્યા છીએ.